ભારે નુકસાન. ચોમાસાના છેલ્લી ઘડીના વરસાદે વલસાડ અને દક્ષિણ ગુજરાત જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં નુકસાન વેર્યું છે. વાત અમરેલીની છે કે જ્યાં ફૂલોની ખેતી કરતા ખેડૂતોને હવે 6 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે. વરસાદ અને પવને ખેતરમાં વિનાશ કરી નાખ્યો છે. જો નુકસાનીમાં આજે શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
અમરેલી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ અને પવનથી ખેડૂતોની હાલત કફોડી બની છે. ખાસ કરીને ફૂલોની ખેતીને ભારે નુકસાન થયું છે. સાવરકુંડલાના ધજગડી ગામમાં એક ખેડૂતની 5 વીઘા જમીનમાં ગલગોટાની ખેતી જમીનદોસ્ત થઈ ગઈ. 6 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે.
2 દિવસ પહેલા વરસાદ આવ્યો અને પવન હારે હતો, એટલે 6 વીઘાના મારે ફૂલ હતા. 6 વીઘાના ફૂલ મારે સંપૂર્ણ ભાંગી ગયા છે. અને અત્યારે નોરતા અને દિવાળીના હિસાબે ફૂલના ભાવ સારા મળતા હતા, પણ આ 6 મહિનાની અમારી ખેતીમાં બહુ નુકસાન થયું છે. આની સામું સરકાર કંઈક સર્વે કરે અને સહાય કરે એવી અમારી માંગણી છે. અમારે આ 6 મહિનાની ખેતી હતી એટલે રોપ વેચાતો લાવીને અમે સોંપીએ અને તે પછી 2.5-3 મહિના શરૂ થાય. ખાલી 15થી 20 દિવસ જ ફૂલ અમે આ નોરતા પૂરતા દીધા છે અને વરસાદ આવ્યો અને બધું આડું પડી ગયું છે.
નવરાત્રીના તહેવારમાં ફૂલોની ભારે માંગ હોય છે. માતાજીની આરાધનામાં ફૂલોના હાર ઉપયોગમાં લેવાય છે, પરંતુ આ વરસાદે ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું છે.
અને કેટલો ખર્ચ થાય? અત્યારે એ 6 વીઘામાં અમારે 60થી 65 હજારનો ખાલી રોપ થાય છે અને લાખ 1.5 લાખ રૂપિયાનો ખર્ચો સોંપી તા સંપૂર્ણ તૈયાર થાય છે. મજૂરી કાયમના 6 માણસો જોઈએ 6 વીઘામાં.
ફૂલોની ખેતી ઉપરાંત કપાસ અને મગફળીના પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. ફૂલોની ખેતીમાં ખર્ચો અને માવજત વધુ હોવાથી ખેડૂતોની હાલત વધુ ખરાબ થઈ છે. ખેડૂતો હવે સરકાર પાસે વળતર અને મદદની માંગ કરી રહ્યા છે. આ ઘટના ખેતીની અનિશ્ચિતતા અને આબોહવા પરિવર્તનના પડકારોને ઉજાગર કરે છે.
મારે 107 વીઘાના ફૂલ હતા, એટલે આ પવન ને વીજળી ને કડાકા રાતે આવ્યું એટલે બધો ફૂલ નાશ થઈ ગયો. નકર નવરાત્રીમાં ભાવ સારા મળતા. આ દિવાળી આવે છે, લગ્નગાળો આવે છે, ફૂલ શરૂ થયા અને 15-20 દી થયા. એને બદલે આ બધું મોંઘા ભાવના રોપા 7 રૂપિયાની એક રોપો આવે. લાખ રૂપિયાનો ખર્ચો કરીને મજૂરને બધું ને બધું લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, 107 મહિનાની મહેનત, બધું હાવ પાથરો થઈ ગયો. અટાણે કાઢવાને આરે છે એવા એવા રોપા કરી દીધા, હાવ બધું ભાંગી નાખ્યું વરસાદ અને પવને.
અપેક્ષા, તમારી અપેક્ષા શું?
હવે સરકાર કાંઈક સામું જોવે અને કાંઈક સહાય સર્વે કરીને કાંઈક સહાય મળે તો ખેડૂત કાંઈક મજૂરી ખર્ચો તો ઊભો થાય, બીજું ન આપે તો.
અમરેલીના ખેડૂતો માટે આ નુકસાન માત્ર આર્થિક જ નહીં પણ ભાવનાત્મક પણ છે. Ketan Bagda, Zee Media, Amreli.